બગદાણા ગામમાં નવનીતભાઈ બાળધિયા નામના યુવાન પર હાસ્ય કલાકાર માયાભાઈ આહિર ના પુત્ર દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને એ બાબતે મહુવા અને ભાવનગરના કોળી સમાજના યુવાનો આગળ આવ્યા ભાવનગર આજરોજ ભાવનગર જિલ્લાના કોળી સમાજના તમામ આગેવાનો અહીં મહુવા કચેરી ખાતે જે બગદાણાના સરપંચના દિયર ઉપર જે હુમલો થયો માયાભાઈ માયાભાઈના પુત્ર દ્વારા પૂર્વ આયોજિત કાવતરું રચી જે બોર્ડના સરપંચ છે તે પણ સ્થળ ઉપર હાજર હતા બુટલેગરો જે માયાભાઈના દીકરાના મૂળ તો સાગરીતો છે તેના માણસો છે અને જે એની આખી ઘટના છે તે સંપૂર્ણ ઘટનામાં પૂર્વ આયોજિત કાઉતરું છે કારણ કે માયાભાઈના દીકરાએ પહેલાં જ તે આ નવનીતભાઈને ફોન કરેલો બોરડાના સરપંચે પણ એને પણ ફોન કર્યો માત્ર માત્ર જે ઘટના ઘટી હતી કે બોમ્બાઈના એક ટ્રસ્ટી છે તે બગદાણા ખાતે ટ્રસ્ટમાં મેનેજિંગ ડિરેક્ટર તરીકે છે કે કેમ તે પ્રશ્નને અનુસંધાને માયાભાઈએ માફી માંગી હતી તે માફી માંગી તે પોતાના દીક તે માયાભાઈના દીકરાને ગમેલું નહીં તેને માત્ર ઈરાદો બનાવી પૂરવાયોજ કાઉતરું રચી આ સરપંચના દીયર પર હુમલો કરી તેમણે ગંભીર ઇજાઓ પહોંચાડવામાં આવી છે આ ગંભીર ઇજાઓને લઈને આ જે એફઆઈઆરમાં છે તે વિવિધ કલમોનો ઉમેરો થાય યોગ્ય નામનો ઉમેરો થાય